નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, જો તમે તમારા ખેતરની અંદર શાકભાજીના પાકોના વાવેતર માટેની યોજના કરી રહ્યા છો અથવા તમે તમારા ખેતરની અંદર શાકભાજીના પાકોનું વાવેતર કરો છો, તો I Khedut portal દ્વારા હાલમાં 2024 માટે જુદી જુદી યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન આવેદન મંગાવવામાં આવે છે, એટલે કે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. અને આ યોજનાની અંદર મિત્રો તમે અર્ધપાકા મંડપ વેલાવાળા શાકભાજીના પેન્ડલ, કાચા મંડપ ટામેટા, મરચા અને અન્ય શાકભાજીના ટ્રેલીસ, તેમજ મિત્રો દેવી પૂજક ખેડૂતો છે તેમના માટે તરબૂચ, ટેટી અને શાકભાજીના બિયારણની અંદર સહાય, પાકા મંડપ વેલાવાળા શાકભાજીના પેન્ડલ અને વેલાવાળા શાકભાજી માટે મિત્રો ટિશ્યુ કલ્ચરથી ઉત્પન્ન થયેલા પ્લાન્ટિંગ મટીરિયલની સહાય અંતર્ગત મિત્રો જુદી જુદી અરજીઓ મંગાવવામાં આવી રહી છે. તો આજના વિડીયોની અંદર મિત્રો આ તમામ યોજનાઓની આપણે વાત કરીશું. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને આવી ખેતી ઉપયોગી માહિતી મળતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા મિત્રો વાત કરીએ તો બાગાયતી પાક અંતર્ગત I Khedut portal ઉપર મિત્રો જુદી જુદી યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. અહીંયા મિત્રો આપણે વાત કરીએ તો હાલમાં શાકભાજી પાકોના વાવેતર માટે જુદી જુદી 7 યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન આવેદન મંગાવવામાં આવી રહ્યા છે. તમે પણ મિત્રો તમારા ખેતરની અંદર શાકભાજીના ઉત્પાદન કરો છો અથવા તેનું વાવેતર કરો છો, વેચાણ માટે વાવેતર કરો છો, તો મિત્રો તમે આ 7 યોજનાઓનો મિત્રો ભરપૂર આયોજન સાથે મિત્રો લાભ લઈ શકો છો. અહીંયા મિત્રો અર્ધપાકા મંડપ વેલાવાળા શાકભાજી માટે પણ ઓનલાઈન સહાય ચાલુ છે. કાચા મંડપ ટામેટા, મરચા અને અન્ય શાકભાજીના ટ્રેલીજ માટે પણ મિત્રો તમે આવેદન કરી શકો છો. સાથે સાથે મિત્રો તમે જો દેવી પૂજક સમાજમાંથી આવો છો તો તમે તરબૂચ, ટેટી અને શાકભાજીના બિયારણની અંદર પણ સહાય મેળવી શકો છો. પાકા મંડપ વેલાવાળા શાકભાજી પણ મિત્રો પેન્ડલ જે આવે છે એની પણ તમે ઓનલાઈન અરજી કરીને સહાય મેળવી શકો છો. આ મિત્રો 7 યોજના માટે તમે આવેદન કરી શકો છો. અહીંયા મિત્રો વાત કરીએ કે તમારે જો વેલાવાળા શાકભાજી માટે ટિશ્યુ કલ્ચરથી ઉત્પન્ન થયેલ પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય મેળવવી છે તો કેટલી તમને અહીંયા મળવા પાત્ર થાય છે, તો એના માટે આપણે ક્લિક કરીશું તો મિત્રો તમને કેટલી સહાય મળે છે એની માહિતી આપણને અહીંયા મળી જશે. તો અહીંયા મિત્રો આપણે વાત કરીએ કે તમે તમારા ખેતરની અંદર વેલાવાળા શાકભાજી પાક માટે ટિશ્યુ કલ્ચરથી ઉત્પન્ન થયેલ પ્લાન્ટિંગ મટીરિયલની અંદર મિત્રો સહાય મેળવવા માંગો છો તો અહીંયા મિત્રો તમને યુનિટ કોસ્ટ રૂપિયા 60,000 એક હેક્ટર દીઠ મિત્રો તમને સહાય આપવામાં આવે છે. અહીંયા મિત્રો મટીરિયલ છોડ રોપાના ખર્ચના 50% મુજબ મહત્તમ મિત્રો તમને 30,000 રૂપિયા પ્રતિ હેક્ટરની અંદર મર્યાદાની અંદર મિત્રો તમને સહાય આપવામાં આવે છે. અને મિત્રો આ સહાય છે મિત્રો તમને એક હેક્ટરની મર્યાદામાં આજીવન એક જ વખત મિત્રો આપવામાં આવે છે. તો મિત્રો તમે પણ તમારા ખેતરની અંદર આ પાકોનું વાવેતર કરો છો તો મિત્રો તમે આ સહાય યોજનાનો લાભ લઈ શકો છો. અને એના માટે મિત્રો હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે, તો મિત્રો ઓનલાઈન અરજી કરીને મિત્રો તમે તમારી અરજી છે મિત્રો એ મોકલી શકો છો. અને મિત્રો જો તમારું સ્થાન પામે છે તો તમને આ સહાય છે મિત્રો ડાયરેક્ટલી તમારા ખાતાની અંદર મળવા પાત્ર થાય છે.
અહીંયા મિત્રો હવે વાત કરીએ કે કયા કયા શાકભાજી તમારે વેલાવાળા શાકભાજીની અંદર વાવવાના થાય છે. તો મિત્રો પરવળ છે, ટીંડોળા છે, કંટોલા છે વગેરેના મિત્રો વાવેતર માટે મિત્રો તમારે ટિશ્યુ કલ્ચર રોપા ડીબીટી દ્વારા માન્ય એક્રેડિટેશન થયેલ ટિશ્યુ કલ્ચર લેબોરેટરી પાસેથી મિત્રો ખરીદવાના થાય છે. તમે આજીવન એક જ વખત મેળવી શકો છો. ડોક્યુમેન્ટ મિત્રો વાત કરીએ કે તમારે કયા કયા ડોક્યુમેન્ટ આપવાના થાય છે. તો અહીંયા મિત્રો તમારે જાતિનો દાખલો કે મિત્રો તમે બિન અનામત વર્ગના ઉમેદવાર છો તો જનરલ કેટેગરીના ઉમેદવારને જોડવાનો થતો નથી. સક્ષમ અધિકારીનું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર જો તમે દિવ્યાંગ ખેડૂત છો તો, જમીનની વિગતો 7/12/8/8ના ઉતારાની નકલ, આધાર કાર્ડની નકલ, તમારા બેંકના પાસબુકની નકલ અથવા રદ થયેલ ચેક, વન અધિકારનો પરિપત્ર ધરાવતા હોય તો મિત્રો તમારે અપલોડ કરવાનો થશે અને તમારી જમીન ભાગીદારીની છે તો સંમતિ પત્રક તમારે અપલોડ કરવાનું થાય છે. આટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારે અપલોડ કરવાના થાય છે. અરજી કરો તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, તમે 12/3/2024થી 11/5/2000 સુધી મિત્રો ઓનલાઈન અરજી કરી શકો. ઓનલાઈન અરજી કરવા માટે અરજી કરો એના ઉપર ક્લિક કરવાનું થશે અને મિત્રો તમે એના પર ક્લિક કરશો એટલે અરજી પત્રક ઓપન થઈ જશે. કોમેન્ટ બોક્સની અંદર મિત્રો ખેડૂત મિત્રોની કોમેન્ટ આવશે કે ઓનલાઈન અરજી કઈ રીતના કરી શકાય છે, તો એનો પણ નેક્સ્ટ વિડીયો આપણે પોસ્ટ કરીશું. સેકન્ડ યોજનાની મિત્રો અહીંયા વાત કરીએ અર્ધપાકા મંડપ વેલાવાળા શાકભાજીના પેન્ડલ, તો એના માટે મિત્રો સહાયની વાત કરીએ તો યુનિટ કોસ્ટના મિત્રો 80,000 રૂપિયા છે મિત્રો. એ તમને હેક્ટર દીઠ સામાન્ય ખેડૂતને મિત્રો ખર્ચના 50% મુજબ અહીંયા મિત્રો સહાયની વાત કરીએ તો યુનિટ કોસ્ટ મિત્રો 80,000 રૂપિયા છે એ હેક્ટર દીઠ આપવામાં આવે છે. સામાન્ય ખેડૂતને મિત્રો અહીંયા વાત કરીએ તો ખર્ચના 50% મુજબના 40,000 રૂપિયા છે મિત્રો એ આપવામાં આવે છે. સાથે સાથે મિત્રો દેવી પૂજક જે લાભાર્થી છે તેને ખર્ચના 90% મુજબ મિત્રો મહત્તમ 72,000 રૂપિયા છે મિત્રો હેક્ટર મર્યાદાની અંદર સહાય આપવામાં આવતી હોય છે. જ્યારે મિત્રો બીજા વાત કરીએ તો અનુસૂચિત જનજાતિના જે ખેડૂતો છે એમને યુનિટ કોસ્ટ મિત્રો 80,000 રૂપિયા હેક્ટર દીઠ ખર્ચ કરવાનો થાય છે અને મિત્રો એમને 75% મુજબ મિત્રો મહત્તમ 60,000 રૂપિયા જેટલી સહાય આપવામાં આવે છે. અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે મિત્રો 80,000 સુધીનો ખર્ચ કરે તો મહત્તમ એમને 60,000 રૂપિયા મિત્રો સહાય આપવામાં આવે છે. અહીંયા મિત્રો સામાન્ય ખેડૂતોને મિત્રો 40,000 રૂપિયા જેટલી સહાય છે મિત્રો એ આપવામાં આવે છે. દેવી પૂજકને મિત્રો 72,000 રૂપિયા જેટલી સહાય આપવામાં આવે છે. અહીંયા મિત્રો વાત કરીએ અર્ધપાકા મંડપ વેલાવાળા શાકભાજી કઈ રીતના તમારે જે પેન્ડલ છે લગાવવાના થાય છે, તો મંડપની બોર્ડર ઉપર મિત્રો સિમેન્ટ લોખંડના ટેકા 120 નંગ હેક્ટર દીઠ લગાવવાના રહેશે તથા મિત્રો વચ્ચે લાકડા વાંસના ટેકા છે મિત્રો એ 1600 નંગ હેક્ટર દીઠ લગાવવાના રહેશે. જ્યારે મિત્રો જે વાયર છે 12.18 ગેજનું છે મિત્રો એ તમારે લગાવવાનું થાય છે, જેની સાઇઝ મિત્રો એટલે કે 400 કિંગરા સુધી હોઈ શકે છે. આનો ઉપયોગ કરવાનો થાય છે મિત્રો. અને મિત્રો તમારે જે અંતર છે 2.50 ગુણ્યા 2.50 એટલે કે મિત્રો 2.5 મીટર છે મિત્રો એ તમારે રાખવાનું થાય છે.
શાકભાજી પાકોના અર્ધપાકા મંડપ ઘટક માટે મિત્રો ખેડૂત ખાતેદાર છે એ 100 હેક્ટરથી વધુમાં વધુ વિસ્તારમાં સહાયનો લાભ લેવા માંગતા હોય તો મિત્રો તેમને માઇક્રો ઇરિગેશન સિસ્ટમ ફરજિયાતપણે લગાવવાની રહેશે. અહીંયા મિત્રો ખાતા દીઠ 0.10 હેક્ટર વાવેતર સિવાય મિત્રો 20 હેક્ટર વિસ્તાર સહાય માટે સહાય મળવા પાત્ર તમને થાય છે. તો આ મિત્રો તમામ ખેડૂતોને લાભ મળે છે. આજીવન એક વખત મિત્રો તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. ડોક્યુમેન્ટ મિત્રો અગાઉ આપણે જે વાત કરી એ તમારે અપલોડ કરવાના થાય છે અને આ પણ મિત્રો અરજી છે એ 12/3/2024થી 11/5/2000 સુધી મિત્રો ઓનલાઈન શરૂ છે. તો મિત્રો તમે પણ તમારા ખેતરની અંદર શાકભાજીનું વાવેતર કરવા માંગો છો અથવા તમારા ખેતરની અંદર શાકભાજીનું વાવેતર કરો છો, સરકારની મિત્રો આજે 5 યોજનાઓ છે તેનો તમે લાભ મેળવી શકો છો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરીશું કે કઈ રીતના મિત્રો આના માટે તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો I hope કે મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ખેડૂત મિત્રો સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આવી જ ખેડૂત ઉપયોગી માહિતી મેળવવા માટે Online Solution YouTube ચેનલને નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો એટલે તમને નવા વિડીયોની નોટિફિકેશન મળી જાય.